VR live news છેલ્લા સાત વર્ષથી સમગ્ર આણંદ જિલ્લાના સમાચાર હોય કે ગુજરાતના સમાચાર હોય, ખૂબ સારી રીતે સમાચારની રજૂઆત કરી એના પ્રજાના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડે છે. પ્રજા અને સરકાર વચ્ચે સમન્વય સેતુ તરીકે પણ ખૂબ સારું કામ કરે છે અને સાત વર્ષ ખૂબ સારી રીતે કામ કર્યું છે, તો આ વીઆર લાઈવ ચેનલને પણ આપણે અભિનંદન આપીએ છીએ અને મંગલ શુભેચ્છા પાઠવીએ છીએ કે આવતીકાલથી આઠમા આઠમા વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે આ V R T V, V R live news અને એની સમગ્ર ટીમ એ ખૂબ મહેનત કરીને કામ કરે છે, લોકોના પ્રશ્નોને વાચા આપે છે. તો આવનારા દિવસોમાં વધારે વધારે પ્રગતિ કરે અને વધારે વધારે લોકોના પ્રશ્નો ઝીરો ગ્રાઉન્ડથી ઉઠાવે અને સરકાર સુધી, રાજ્ય સરકાર સુધી, કેન્દ્ર સરકાર સુધી અને અન્ય બીજી સંસ્થાઓમાં જ્યાં પણ જરૂર લાગે ત્યાં તમામ જગ્યાએ લોકોના પ્રશ્નો પહોંચાડે એવી અભ્યર્થના, શુભેચ્છા સાથે ભારત માતા કી જય. વંદે માતરમ.